टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્વાભાવિક છે કે હવે બીજી તારીખે સૌ કોઈ માટે મહત્વની છે, તો એવા ટાઈમે એક સેક્ટર સ્પેસિફિક વ્યૂ ખાસ કરીને આપણે લેવો જોઈએ, કારણ કે આજે પણ આપણે જોઈએ તો સૌથી વધારે આ મુદ્દાની જો અસર પડી હોય તો આપણને એક ફાર્મા સેક્ટર છે કે જ્યાં સૌથી વધારે મોટી અસર આપણને જોવા મળી છે. સ્વાભાવિક છે કે આપણી ઘણી બધી જે ફાર્મા કંપની છે કે જે યુએસમાં આપણને અહીંયાથી જે તેઓ એક્સપોર્ટ કરે છે. હવે આવા મુદ્દે આપણે જોઈએ તો આજે પણ આપણે સર જો નિફ્ટી ફાર્મામાં જોઈએ તો ખાસો એવો કડાકો આજે આપણને જોવા મળ્યો છે. ઇવન જો સ્ટોકની પણ વાત કરું સર, તો નિફ્ટી ફાર્મામાં આજે આપણને લૂઝર્સમાં ટોટલ વીસ સ્ટોકમાંથી સોળ સ્ટોક છે જે આજે કમજોરી સાથે છે. ઇવન આપણે જે ઇપ્કા લેબ છે, દિવિસ લેબ છે, લુપિન, ગ્લેન્ડ ફાર્મા કે જેમાં આપણને ત્રણ ટકાથી સાત સાત આઠ આઠ ટકા સુધીનો કમજોરી જોવા મળી છે. એટલે કે સ્વાભાવિક છે કે આ જો રેસિપ્રોકલમાં કંઈક બી મોટું ઉથલપાથલ થઈ કે નવું એડ ઓન ટ્રમ્પ દ્વારા આપણે કરવામાં આવ્યું તો આ સેક્ટર છે કે જે સૌથી વધારે આપણને ઇફેક્ટ કરતું જોવા મળી શકે. અને સાથે સાથે એક ઓટો ઇન્ડસ્ટ્રી છે, એને પણ આપણે સર ખાસ કરીને સમજવું જોઈએ, કારણ કે ઓલરેડી જે પચીસ ટકા ટેરિફ લગાવવાની જે વાત કરી છે વિદેશી કાર ઉપર, કે તેને એક મુદ્દો એ પણ સમજવો જોઈએ કે ઓલરેડી જે સમાચાર હતા એને માર્કેટે પચાવી લીધા છે કે હજુ પણ પેઇન આપણને જોવા મળી શકે sir?
See, as far as the duty is concerned, Yomik, મારું એવું માનવું છે કે જે રીતે અત્યારે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે અને જે રીતે નેગોશિએશન પ્રોગ્રેસ થઈ રહ્યા છે, I think કોઈક એમિકેબલ પોઈન્ટ ઉપર ડિસિઝન લેવામાં આવશે કે જ્યાં બંને કન્ટ્રીને કોઈ ડેમેજ નહીં થાય. સી, એક વસ્તુ બહુ ક્લિયર છે કે જ્યારે તમે એક ડ્યુટી ઇમ્પોઝ કરવાની વાત કરતા હો તો ડોમેસ્ટિક ફ્રન્ટ ઉપર અમેરિકાને પણ એટલી ઇમ્પેક્ટ આવતી હોય છે, ત્યાં પણ ઇન્ફ્લેશન વધવાના પૂરેપૂરા સંકેત છે. પરંતુ જે આપણું રિકન્સિલેશન વાળું જે જે આપણું અત્યારે વલણ દેખાઈ રહ્યું છે, હું નથી માનતો કે કોઈ એવું નેગેટિવ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી માટે બને. As far as pharma, first point હું કહીશ કે ફાર્મા ફાર્મા સેક્ટરની જો વાત કરીએ તો ફાર્મા સેક્ટરને આજે ડેફિનેટલી વીસમાંથી સોળ જે સ્ટોક છે એ આપણને ઘટાડો દેખાડે છે, પરંતુ અમેરિકન જે હેલ્થકેર જે આખું સેક્ટર છે એમાં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ કંપનીનું કોન્ટ્રીબ્યુશન ઘણું મોટું છે. એટલે હું નથી માનતો કે એ એઝ સચ, પણ તમે જો મેડિસિનની વાત કરો તો જે કોન્ટ્રીબ્યુશન છે જનરિક ડ્રગ્સમાં Indian pharmaceutical almost fifty to sixty પર્સન્ટની આસપાસ આપણને એનો માર્કેટ શેર ધરાવે છે. એટલે બાય એ એ કરવાથી હું નથી માનતો કે મોટી ઇમ્પેક્ટ, I mean એ લોકોને, અમેરિકાને મોટો ફાયદો થાય. તો એ લેવલે ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ આવે એવી શક્યતા છે. ડેફિનેટલી કોશિયસ વલણ દેખાઈ રહ્યું છે, પણ I am very much optimistic કે ફાર્મા સેક્ટર ઉપર કોઈ નેગેટિવ આવશે નહીં. As far as auto is concerned, આપણે જાણીએ છીએ કે યુકેથી જે પણ ઇમ્પોર્ટ થાય છે એની ડ્યુટી ઓલરેડી ઇમ્પોઝ કરવામાં આવી છે અને એ કારણસર જગુઆર લેન્ડ રોવરની જે ઇમ્પેક્ટ આપણને અગાઉના ટ્રેડિંગ સેશનમાં જોવા મળી હતી. પણ જે આપણે ઓટો એન્સિલરીના પાર્ટ્સ બનાવીએ છીએ એના ઘણા plant not only in U S પણ બીજા યુરોપિયન કન્ટ્રીઝમાં પણ છે. એટલે આ પણ એક ડિબેટનો મુદ્દો છે કે કેટલી ઇમ્પેક્ટ આવશે, પણ unless and until final verdict ના આવે ત્યાં સુધી કોઈ પણ I mean પ્રિઝ્યુમ કરવું ડિફિકલ્ટ છે. બટ અગેન હું રિપીટ કરીશ કે આવતીકાલનો દિવસ છે, આપણે જોઈશું. પણ મને એમ લાગે છે કે at the end of the day આપણને કંઈક એવું રિકન્સિલેશન વાળું I mean વલણ જોવા મળશે કે જેમાં બંને કન્ટ્રીને વિન વિન સિચ્યુએશનમાં આવી શકે.
ક્લિયરલી હવે બંને દેશો જે છે તે ખાસ કઈ રીતે આગળ વધે છે તે પરિસ્થિતિ તો જોવાની, સમજવાની છે જ, બટ હા, અત્યારની પરિસ્થિતિને ધ્યાન પર રાખીશું.